હલો,
સાહેબ નમસ્તે, જય ભીમ.
નમસ્તે, જય ભીમ.
ઝરખિયાથી કાંતિભાઈ બોલું.
ક્યાં એવું જરા ક્યાં?
લાઠી તાલુકાનું.
બોલો.
તમારા વિડીયો જોતો બહુ તમે સારી ધીરજ રાખવી. મારે જો મારા છોકરાનું ખૂન થઈ ગયું તો આપણે નિલેશ રાઠોડ.
હમ. ક્યાં થઈ ગયું ખૂન?
એ આપણે અહીંયા અમરેલી થઈ ગયું હતું, આપણે ભાવનગર ડેડ બોડી ત્રણ ચાર દી જિગ્નેશભાઈ બધા બેઠા હતા.
અચ્છા, હમણાં જ થયું થોડાક મહિના પેલા ઈ?
હા હા, પછી તમારે ક્યાંક,
બે મહિના, બે અઢી મહિના પેલા.
હા, તમારી ઓફિસ ક્યાંક ઉદઘાટન હતું, જિગ્નેશભાઈ આવ્યા હતા.
હા હા હા, એ વાત સવારે.
ના, તમે મારો આગળ વિડીયો મેં જોયો ને, ધીરજ રાખવી, સમાજના કાર્યકર્તા પર વિશ્વાસ રાખવો.
હમ.
મેં અઢી મહિનાથી આ વિશ્વાસ રાખ્યો કે આપણું ચાર ડિમાન્ડ તો પૂરી થઈ ગઈ છે, હવે એક બાકી છે. એટલે મેં તમારો આગળ વિડીયો જોયો.
શું એટલે શું તમારી ઘટના શું હતી એમાં? તો કઈક કે ઓલું કઈક દુકાને કઈક લેવા ગયા હતા પછી.
હા, બસ એ જ ઘટના હતી. હા
હા, એમાં પણ ઘણું મીડિયામાં એવું આવ્યું હતું કે ભાઈ જાતિ બાતી કઈ પૂછ્યું નહોતી, છોકરાને કઈ પૂછ્યું નહોતું, બીજું થયું હતું. એમાં હકીકત શું છે?
ના ના ના, જયારે છોકરાના બનાવ બન્યો ને સાહેબ,
હમ.
ત્યારે હું કામ ઉપર હતો.
હા.
છોકરાને મારી ઉપર ફોન આવ્યો, એટલે અજાણ્યા નંબર ઉપર, અજાણ્યા નંબર ઉપરથી ફોન આવ્યો.
હમ. હમ.
એટલે મારા દીકરાને બે નામ હતું, ઘેરે બધા પપ્પુ કહેતા અને ઓરિજિનલ નામ નિલેશ હતું, સમજ્યા?
હમ. બરોબર.
એટલે મેં કીધું બોલ, મેં કીધું હાલો કોણ બોલો છો? એ કે પપ્પા પપ્પુ બોલું છું, સમજ્યા?
હમ.
એટલે મેં કેમ તારો ફોન ક્યાં ગયો?
હમ.
તો કે પપ્પા અમને ભરવાડ દોડાવી દોડાવીને બહુ માર્યા, સમજ્યા?
હમ.
એટલે મેં કીધું ક્યાં ઠેકાણે એમ,
હમ.
અને માર્યો ક્યાં ઠેકાણે? તો અમરેલી જૂની માર્કેટિંગ યાર્ડ, નવી માર્કેટિંગ યાર્ડ ત્યાં. મેં તું ત્યાં શું લેવા ગયો હતો?
હમ.
ત્યાં આગળ તો શું લેવા ગયો હતો? પપ્પા અમે ભાવા કઈ મને કીધું કે અમારા લગ્ન છે તારે ગાડી જોતી એટલે લઈ જાય. એટલે મેં એક નાસ્તો કરવા ગયા હતા,
હમ.
ત્યાં હામી દુકાન હું પાણીની બોટલ અને ઓલા બબલા લેવા ગયો, સમજ્યા?
હમ.
તે નાનો એવો છોકરો બેઠો હતો, એને કૂદકા માર્યા, એનો હાથ આંબ્યો નહીં.
હમ.
એટલે મેં કીધું કે બેટા હું લઈ લઉં, સમજ્યા?
હમ.
એટલે છોકરા એક એને એના આપાને હાથ કર્યો, ભળવાનમાં આપા કે પપ્પા નો કે.
હમ. હમ.
એટલે એના આપા ક્યાંક ઓલું બનાવતા હતા, તે એ ઓલો લાંબો તવીતો લઈને બહાર નીકળ્યા.
હમ.
એને પૂછ્યું કે હું છોકરાની મસ્કરી કરીશો, કેવો છો? એટલે મારા છોકરાએ કીધું કે હું વણકર છું.
હમ.
એટલે કે વણકર એટલે ઢેઢા કેવો ને કે એમ કહીને કે વાયણે દોડ્યા.
હમ.
એટલે હું દોડીને ભાગી ગયો સામે દુકાને.
બરોબર.
પછી ભેગા જે ત્રણે છોકરા હતા ને એ પાછા ત્યાં ઠપકો દેવા ગયા કે ભાઈ હવે આ હાથે બબલા લઈ લીધા, એમાં શું થઈ ગયું, તમે તાવી તો લઈને વાળીને મારવા દોડ્યા, અને અમે જે વણકર છે એ છે તો તમારે જાહેરમાં દુકાન ન રાખવી જોઈએ.
હમ. હમ. હમ.
હું
અને ઈ તમે જે કહો છો બરોબર, એમાં મેં વિડીયો એનો આવ્યો છે, એમાં તો એવું કઈ બોલતા નથી, બે ને બોલાચાલી થાય છે, તાવી તો લઈને દોડે છે એવું આવે છે.
પણ સાહેબ
આવું ક્યાંય આવતું નથી કે આને નાતી પ્રતિ અડધું જ કરે એવું.
સાહેબ જે સીસી કુટેજ હતા ને એમાં ઓરિજિનલ આમાં જે જિગ્નેશભાઈ દુધાત કરીને આપણા સાક્ષી છે, જોનારા પટેલ છે, એની પાસે સીસી કેમેરા જે ઓરિજિનલ છે ને એમાં છે આ લોકોએ પાંચ મિનિટના કાપી નાખેલા છે.
હમ બરોબર.
કેટલા?
હમ હમ.
આખા સીસી કુટેજ મૂળ સો સોળ મિનિટ અને અઢાર સેકન્ડનું છે.
બરોબર.
અને આ લોકોએ છે ને અગિયાર મિનિટ અને અઢાર સેકન્ડનો બતાવેલો છે. જે આ જે વચમાં બોલે છે ને એ પાંચ મિનિટ એ લોકોએ કાપી નાખ્યું છે.
હમ હમ. તમારી પાસે વિડીયો છે સીસીટીવી નો, તમે જોયું છે?
હા, એ ઓલો જિજ્ઞેશ આપણો જે એની સામે જે દુધાતનું જે ઓલું ભજીયાની દુકાન હતી ને, એની
હમ વિડીયો હોય તો મને વોટ્સએપમાં મોકલી દેજો ને, હું જોઈ લઈશ.
હા તો એ હું એની પાસેથી લઈને મોકલું.
હા બરોબર. હવે પછી શું થયું?
અને આપણી ડિમાન્ડ આપણી ડિમાન્ડ બધી એક ખાલી જમીનની બાકી રહી છે.
આ એમ નહીં, આ તમારે બેયને ઝઘડો થયો તો આને ભાઈને મારી નાખ્યો તો એવો શું હથિયારથી માર્યા કે એવું શું થયું કે મારી નાખ્યો એને?
પછી એને એવી વાત કરી મને મારા છોકરાએ, એ મારા ફોનમાં જે એને વાત કરી ને, એટલે મારો સાદો ફોન છે આ, પણ જે પોલીસ વાળાએ એના સાહેબ કામમાંથી બધું જે કાઢ્યું ને એમાં અઢાર મિનિટ એને ખરેખર મારી ભેગી વાત કરી છે.
હમ. હા હા. અચ્છા.
આ પોલીસ તપાસ થાય એટલે એ લોકો બધું નંબર ઉપર કાઢે.
હા, એ તો એમાં કયા ફોનમાં કેટલી વાત થઈ હોય કોલ ડિટેલમાં આવે.
હા એ હા એ કોલ ડિટેલમાં એ બધું નીકળ્યું. પછી મેં કીધું, પછી એને વાત કરી કે પછી અમે હાલતા છે ને ત્યાંથી તે ઓલા ભજીયા લીધેલા ટેબલ ઉપર પડ્યા હતા અને એ જિજ્ઞેશભાઈ સમાધાન કર્યું.
હમ. હમ.
એનું નામ જીગાભાઈ પટેલ છે, સાવસ એ મૂળ સરમડા ગામના રહેવાસી છે.
બરોબર.
એટલે એ કે હવે તો સમાધાન થઈ ગયું, તમે ભજીયા તો ખાઈ લો. એ કે ભજીયા ખાવા બેઠા ને ત્યાં ત્યાં તો માણસો આવવા મળ્યા, તે ઓલી દુકાનમાંથી હથિયારો મળ્યા અંબવા હું.
બરોબર. હમ.
એટલે એને એવું મારા છોકરા બીજા છોકરા હતા ને એને કીધું કે કાકા થતા એક ભાવ કાકા ઓલો પાછો બાંધવાનો છે.
હમ.
એટલે એને છે ને મારો છોકરો ને ભાગ્યો, એની વાઈને ચાર જણા થયા.
હમ હમ.
કેટલા?
હમ
ખેતરમાં વાડીમાં.
હમ.
તો એનો એક મિત્ર ભેગો ડીપલો કરતો હતો કરણ કરીને, આપણી સમાજનો, મૂળ એનું ગામ રીકડિયા.
હમ હમ.
એને એનો ફોન કર્યો કે કરણ મારો ડખો થયો છે ને તું નોકરી પર હોય તો એ રિલાયન્સ મોલમાં નોકરી અમરેલી કરતો હોય તો કે મને આવીને તું લઈ જા.
હમ હમ. હમ
એ કે તારે કોઈ દી કોઈને ભેગી માથાકૂટ ન થાય, તારે શેનું બાંધવાનું? એ કે તું ખોટું દાંત કાઢશો હું. તો એને વિડીયો કોલ કરીને એને બતાવ્યું, ઓલા વાયણે જે ચાર જણા ધોડ્યા આવે છે ને એ વિડીયો કરીને કોલ કરીને એને બતાવ્યું.
હમ હમ.
તો એને એ વિડીયો સેવ કરી લીધો છે છોકરે.
હમ.
તો આને પાછો હામાં જે ઓલું ડુંગળીનું એક ખેતર ભેળ્યું હતું ને એટલે પડકારો માર્યો હામાં બીજા ભરવાડ હતા ને એને.
હમ.
હમ
તો એ હામાં છ જણા દોડ્યા.
હમ હમ
તે પાછો કીધું કે હામાં દોડ્યા આવે છ જણા, હવે શું કરવું? તો એ એને સબસ્ક્રાઈબ કર્યું. પછી એને પકડીને મૂઠ ગાઈએ અને પાછો રોડ ઉપર લઈ આવીને આમ ખંભા અને પગ પકડીને પસાડ્યો બહુ.
બરોબર.
અને પછી ગટરમાં ફેંકી દીધો. પણ ઓલા લોકો જે ઓલા જીગાભાઈ દુધા હતા ને, એ તો પોલીસ સ્ટેશન ફોન કરી દીધો, એટલે પોલીસ આવી ગઈ તરત જ આ લોકોને મારતા હતા રાતે.
હા હા.
એટલે ચાર તો પોલીસ આપણા નજરે જોનારા સાક્ષીઓ છે સાહેબ.
અચ્છા, જયારે મારતા હતા ત્યારે નજરે જોઈને પોલીસ એના બરોબર માથાકૂટ ચાલુ હતી ત્યારે.
હા, ત્યારે એના એકસો ચોસઠ ના નિવેદન લીધેલા છે ચાર પોલીસ વાળાને.
એક એક જ મિનિટ ચાલુ રાખો.
હા સાહેબ.
હા બોલો, મારે ફોન આવી ગયો.
હા હા, એ રિંગ સાંભળી હતી.
હમ.
હા હા
હા, પછી શું થયું? પછી પોલીસ હાજરીમાં એટલે લોકો ટોટલ કેટલા લોકો મારવા વાળા લોકો હતા?
હા. ટોટલ ચાર મુખ્ય આરોપી છે અને અજાણ્યા અગિયાર વ્યક્તિઓ.
બરોબર.
હા, એવી રીતે છે, એટલે કુલ પંદર છે.
કુલ પંદર છે.
અત્યારે ચૌદ અંદર છે ને એક ને ક્યાંક અઢાર મહિનામાં ક્યાંક સાત મહિના ઘટતા હતા, એટલે એને જામીન મળ્યા છે.
હા હા. અચ્છા.
અને બીજાના બધી જામીન અરજી મેલી, પણ એના જામીન ન મળ્યા, રદ થયા બધી.
હમ હમ. એ તો આ નજરે જોનારા પોલીસ છે ના વિડીયો છે ને આવી ઘટના બની એટલે અમે ત્રણસો સાતમાં નથી મળતા તો આમાં ક્યાંથી મળે?
હા હા
એટલે સમય લાગે થોડુંક. જેવો કેસ તમારા સાક્ષી જેવા મજબૂત હોય, તમારી પાસે પુરાવા જેવા મજબૂત હોય, એવી રીતે પછી આગળ કેસ હાલે.
હા હા હા.
એટલે ચાર્જશીટ દાખલ થઈ ગઈ?
અને હા, ઓગણસાઠ દિવસે ચાર્જશીટ તો દાખલ થઈ.
હા, ચાર્જશીટ દાખલ થઈ ગઈ ને?
હા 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 હા.
ઓકે ઓકે હાલો.
અને આપણું આપણું જે અઢાર મિનિટનું જે રેકોર્ડિંગ છે ને એ લોકોએ કાઢ્યું. એને મારી રૂબરૂ મારી ભેગી મારા દીકરાએ આ રીતસર વાત કરી અઢાર મિનિટ, અને એને એની અંદર એ નામ બોલ્યો ને સાહેબ, એની ઉપરથી આરોપી હાથમાં આવે.
હમ હમ
કેમ કે આરોપી અમે અહીંથી ત્રીસ કિલોમીટર સેટા રહી કેટલા.
હમ
હવે આપણે એને કોઈ દી આંખ નહીં ઓળખે, જાણે હાવ વ્યક્તિ, બરોબર.
હમ
એટલે આ લોકોને કોઈ નામ તો ન આવડે, પણ એને એમ ઓલા હામા હામા આરોપી બોલે છે
હમ હમ હમ
કે ભાવા તું હાથ પકડીને, રઘુ તું પગ પકડીને, કાથડ તું ખંભો પકડીને, ઓલા વિજય તું આ પગ પકડીને, એવી રીતે એકબીજા હામા બોલે છે. અને મારા છોકરા આવી ગયા ને એટલે એટલે જે મોબાઈલ ઓલા હામા એના મિત્રને જે ઓલો વિડીયો બતાવતો ને એ મોબાઈલ પર એને ગીસામાં નાખી દીધો ને એટલે ચાલુ રહી ગયો.
હમ હમ હમ. હા હા.
ચાલુ રહી ગયો ને એટલે એ જે કઈ એકાબીજા બોલે છે ને એની અંદર એ બધું ટેપિંગ થઈ ગયું ને એનો મોબાઈલ આ ડિવાઇસ એ તો પછી અંદરથી નામ નીકળ્યા, એકાબીજા બોલે છે ને
અચ્છા અચ્છા અચ્છા.
કે ભાવા ભાવેશ તું પગ પકડીને, વિજય તું હાથ પકડીને, કાથડ તું આ ખંભો પકડીને, એવી રીતે કહે છે કે અહીંથી આમ માન્ય આ હરખો હજી તાણીથી પછાડ ભાવા, હજી તું ભૂપત આમ તાણીથી પછાડ, એવી રીતે બોલે છે એ લોકો.
સમજાઈ ગયું.
એટલે એ ઓલો વિડીયો ઓલા મિત્રને કર્યો હતો તો એ જે કાંઈ બોલતા એ બધું એમાં રેકોર્ડિંગ થઈ ગયું.
રેકોર્ડિંગ થઈ ગયું.
અને બાબા સાહેબની દયાથી એના મોબાઈલ ને કાંઈ ન થયું સાહેબ.
ના ના, તો મોબાઈલ પડી ગયો હોય ને, આવું બધું કરતા હોય, સાઈડમાં પડી ગયો હોય.
આખા હા હા સાઈડમાં પડી ગયો.
હા.
એટલે એ મોબાઈલ ને જે એનો ભેગો ઓલો ઠેલો ની હતો એ વાડીમાંથી મળ્યું ને બધું.
હમ હમ. અને વાડીયાને કિડનેપ કરીને લઈ ગયા હતા મારવા બીજે ક્યાંય?
હા હા, ગાડી પર બેહાડી લઈ ગયા.
અચ્છા, ગાડીમાં બિહાડી લઈ ગયા. મારે એમ કે આ દુકાનની બારોબાર જ માથાકૂટ થઈ વિડીયો પ્રમાણે.
ના ના ના, આને હા આને પકડી લીધો અને પછી ગાડી પર બેહાડીને વાડીમાં અંદર લઈ ગયા મારવા.
અચ્છા અચ્છા.
વાડીમાં લઈ જાય ત્યાં તો કોઈ વસ્તુ હોય નહીં કઈ.
ત્યાં તો કોઈ નહીં. તો એટલી બધી શું આને દુશ્મની હતી કે આને પકડીને ઠેઠ વાડીએ લઈ જાય, મારી નાખ્યો ત્યાં સુધી માર્યો?
એટલે સાહેબ, અમારે એક આંખની ઓળખાય, હું તમને સત્ય હકીકત ઘટના બોલું છું.
હા.
જે જે મારો છોકરો રહ્યો ને, એને એ ઇલેક્ટ્રિક ડિપ્લોમા કર્યો હતો, એ મુદ્રા નોકરી કરતો હતો.
હમ. ઓહો.
એનો પચીસ હજાર ત્યાં પગાર હતો. પણ એમાં આયા અમારે એક મારે બેનની ભાણકી છે ને, એને અમે નાનીથી ભેગી રાખી હતી અને બેનની ગેરહાજરી હતી, બરોબર.
હમ હમ. હમ.
એટલે એના લગ્ન અમે પચીસ તારીખ લીધા હતા.
હા હા.
એટલે અહીં ઘેરે આવ્યો ને એટલે એ કે પપ્પા ગવર્મેન્ટ જોબમાં જ્યાં જોઈ ત્યાં છે ને કોમ્પ્યુટર ક્લાસ માંગે છું.
હમ હમ.
એટલે અહીં લગ્ન છે તે ઘેરે કામ હોય છે, હું બે મહિનાનો કોમ્પ્યુટર ક્લાસ કરી લ્યો ને, એટલે જ્યાં હોય ત્યાં ભરતી છે ને ત્યાં આગળ કોમ્પ્યુટર ક્લાસમાં કોમ્પ્યુટર ક્લાસ હા સર્ટિફિકેટ માંગે છે, બરોબર.
કોમ્પ્યુટર એટલે આવડવું જોઈએ એવું. હા હા.
એટલે હું આ બે મહિના આ કોર્સ કરી લ્યો તો સારું. તે મેં હાલ કાંઈ વાંધો નહીં, બે મહિના તું કોર્સ કરી લે.
હમ
બસ આ એ અમારે અગિયારની બસમાં જતો, પાછ જરીખા દોઢની બસ હતી એમાં વયો હતો. એ બસ સ્ટેન્ડે વી આવ્યો હતો. મને સાહેબ રૂબરૂ મળ્યો હતો. મને કે ભાવા કાકા કહે છે ગાડી લઈ આવવાનું. હું શેખ પીપરે મેં પ્લમ્બરનું કામ કરું, હું એ બસમાં ત્યાં પરબાર વયો ગયો. મેં છે કે ભાઈ ગાડી લઈ આવી, તું માથાકૂટ કરી છે, જા લઈ.
હમ.
હું મને એ રૂબરૂ મળ્યો. હવે જુદા પડ્યા પાંચ મિનિટ થઈને પાંચ વાગે તને ફોન આવ્યો મારી ઉપર.
હમ હમ.
હા એમ. એટલે હવે આપણે જે પાંચ ડિમાન્ડ હતી ને સાહેબ,
હાજી. એટલે ડિમાન્ડ કોને તમે રાખી હતી કે સમાજના આગેવાનો ભેગા થઈ ડિમાન્ડ કરી કે કોને ડિમાન્ડ કરી હતી?
એમાં
કેટલા લોકોની હાજરીમાં નક્કી થયું?
એ જિજ્ઞેશભાઈ મેવાણી હતા આપણે, બરોબર.
હા.
જિજ્ઞેશભાઈ મેવાણી હતા અને અમારા મુખ્ય અહીંથી અમરેલી જિલ્લાના આપણે વિકીભાઈ સાવડા, નવચેતનભાઈ પરમાર.
બરોબર.
હા, પછી જિજ્ઞેશભાઈ ને આપણે તમારી ઓફિસનું ઉદઘાટન હતું
હા, એ સવારે ઉદઘાટન હતું, રાતે બે ત્રણ વાગે નીકળી ગયા હતા, મને ખબર છે.
હા, ત્યાંથી ત્યાંથી નીકળી ગયા હતા, બરોબર.
હા
પછી જે અમારા સંસદ છે ને અહીંયા ભરતભાઈ સુતરિયા, એ અમારા ગામના છે, નાનેથી મારો બાળપણનો મિત્ર, ભેગા ભેગા ભણ્યા બધા.
હા. હા હા હા. હા હા.
એટલે એનો ફોન આવ્યો મારી ઉપર કે કાંતિભાઈ જો તમે સમાધાન કરો તો નો ઠેક ને નો કરો તો ઠેક, પણ હું તમને આગળ મારી ફરજ પ્રમાણે હું છે આવું છું રૂબરૂ મળવા.
હમ.
હું દવાખાનાથી પાંચ સાત દી રહ્યા હતા સાહેબ.
બરોબર. હમ હમ હમ.
હા, ત્યાં આગળ એને એવું કામ હતું તો એ રહ્યા હતા. મારો છોકરો ઓફ થઈ ગયો તે મારા ઘરના મારા કાકીને એની ગાડીમાં બેહાડીને ઘરે લઈ આવ્યા હતા.
હા હા.
સિવિલમાં એને કાયમ પ્રાઇવેટમાં હતા, પણ ત્રીસ હજારનો ખર્ચો એટલો તો એને બધો આપણે ખર્ચો એને એ કર્યો હતો, બરોબર.
બરોબર.
એક દિવસનો ત્રીસ હજાર તમામ ખર્ચો એને બધા આપણે હા મિત્રતા રીતે આપ્યો હતો. કોઈ સંસદ થયો ને એવી રીતે આપણે કઈ નહોતું, બરોબર.
એટલે એટલે મળવા આવ્યા, વાત કરી.
અચ્છા.
પછી અમે જિગ્નેશભાઈને પૂછ્યું કે આવી રીતે કહે છે, એટલે એને ખાતરી આપી હતી મીડિયામાં, મીડિયા અંદર બોલ્યા હતા ભરતભાઈ સુતરિયા.
હા, સાંસદનું નામ શું છે? ભરતભાઈ સુતરિયા સાંસદ.
હા, ચાલુ છે અત્યારે.
હા, ચાલુ ભાવનગરના સાંસદ છે કે અમરેલીના?
હા, અમારા અમરેલીના અને મૂળ અમારા ગામના છે જરીખિયાના, અને આયા જ રહે છે આજની તારીખમાં.
ઓકે. હમ તો આ ભરતભાઈ સુતરિયાએ તમને બાંયધરી આપી હતી, તો તમારે આજે પાંચ માંગણીઓ તો ચાર સ્વીકારાય ગઈ, એક જમીનની બાગડી બાકી છે, તો એને કહેવાય નહીં, તો સાંસદ છે, કલેક્ટરને કહીને કે અહીંયા કેબિનેટમાં ગાંધીનગર કહીને પાસ કરાવી શકે છે નહીં?
હા, ના ના એ હા, એટલે એને એને સાહેબ તો પછી અમારા અહીં પ્રાંત આવ્યા હતા.
હા
એને આપણે જ્યાં કીધું ને એને થળ માપ્યું.
હા
આપણે જે જમીન એનો સીધી ને કે અમારે આ જમીન જોઈ છે, બરોબર, એને થળ માપ્યું છે.
હા. હમ હમ
પછી આવડા ઓલી માપણે સીટ વાળા મને ભૂલાઈ ગયું, એ લોકોને બોલાવ્યા અમરેલી દિયોલોમાંથી.
હમ
એ લોકોએ માપણે સીટ માપી અને પછી ગ્રામ પંચાયત ખોલાવી, તલાટી મંત્રી બોલાવ્યા, ગ્રામ પંચાયતના સભ્યોને બધાને બોલાવીને એને ગ્રામ સભાનો ઠેરાવ લીધો અને એ દરખાસ્ત કરીને આપણે ગાંધીનગર મોકલીશ.
હમ હમ
ત્યાંથી હવે તપાસ આવી ગઈ છે મારે તમારી દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે.
બરોબર.
હવે તો
હવે તમને એક વસ્તુ હું કહું, આજે હા, હવે આ બનાવ બન્યો ને એટલે મને જિજ્ઞેશભાઈનો મેસેજ હતો કે હું જાઉં છું, મને કે તમે પણ આવો.
હા, હવે શું કરવાનું?
એટલે મેં કીધું ભાઈ હું અહીં એક આયોજનમાં છું સમાજ માટે, વિદ્યાધામ ફાઉન્ડેશન કરી છે શિક્ષણ માટે, એટલે હું જો અહીંથી વ્યો જાઉં તો આ બધું અટકી જશે.
હા હા હા
એટલે મેં તમે મોટા નેતા છો સમાજના, ધારાસભ્ય છો અને સમાજના આગેવાનો ગણાય છે, બરોબર, બહુ એવું લાગશે તો જો.
હા હા હા
પછી રાતે અમારે મેસેજમાં ચર્ચા ચાલુ જ હતી ફોનમાં, બરોબર, એ કે હવે પતી ગયું છે, હવે કે હું આજકાલમાં આવીશ.
હા
એટલે રાતે પછી છેલ્લે વાત થઈ ને સવારે ઉદઘાટન છે, હું થયું કે હું ના રાતે નીકળું છું, એટલે રાતે આવી ગયા.
હમ
એટલે મારે તો આવવાની ફૂલ ઈચ્છા હતી, પણ આવી અમુક સંજોગોમાં હું ફસાઈ ગયો હતો.
હા
અને બીજી એક વસ્તુ તમને કે એટ્રોસિટીમાં જે જોગવાઈ છે, બરોબર, તો એટ્રોસિટીની અંદર કોઈ જમીન તમને કોઈ સરકાર જમીન આપીને ઉપકાર નથી કરતું, કોઈ સાંસદ આપીને ઉપકાર નથી કરતા.
હા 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 ના ના, ઉપકાર નથી કરતો એ તો એમાં
એ જોગવાઈ છે એટ્રોસિટીમાં, તમને આર્થિક સહાય મળવી, તમને ફરિયાદ દાખલ થઈ હશે, એફઆઈઆર દાખલ, ત્યારે તમને પચીસ ટકા એવા હશે. અત્યારે તમારે ચાર્જશીટ દાખલ થઈ ગઈ તો બાકીના પચાસ ટકા એટલે પંચોતેર ટકા તમારી પાસે આવી ગયા હશે. અને તમારો જે હોસ્પિટલના ઓલા ભાઈ ત્રીસ હજાર દીધા, એ ત્રીસ હજાર એને દઈ દે, આપણો કોઈનો ઉપકાર ન રખાય આપણી માથે.
ના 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 એ સાહેબ
હા, એટલે કહેવાનો મારો મિનિંગ એવો છે કે આપણે જે એટ્રોસિટીની અંદર જે પૈસા મળે છે ને એ આ કેસ લડવા માટે એના ખર્ચ માટે જ મળે છે, બરોબર.
સાહેબ એમાં સાહેબ આપણે
હા, હું મારી વાત પૂરી નથી થઈ.
હા
બીજું, દેવા ન દેવા તમારા સંબંધ કે જે કાંઈ હોય વ્યક્તિગત તમારી બાબત છે.
હમ
હા, હવે મારે તમને કહેવાની બાબત છે. બીજું કે આપણે કોઈનો ઉપકાર ન રખાય.
હા
આ હું ત્રીસ હજાર આપી અને ઘણું બધું આપણે શું છે ભિખારીમાં ગણતા હોય, બીજાને તમારા સંબંધ સારા હોય ને, પણ ગામમાં પછી વાતો બીજી થતી હોય.
હમ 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 હા
હા, એટલે આપણે આપણી ખાનદાની, આપણું સ્વાભિમાન કોઈ પાસે ત્રીસ હજારમાં વેચાઈ ન જાય ને એનું ખાસ ધ્યાન રાખવું.
સાહેબ, એમાં હવે હું તમને એક વાત કરું, મારી વાત
હા, આપણે હું જમીન ઉપર વાત ઉપર આવું છું પાછો.
હા હા તે એ વાત. હા હા
હા હા, જમીનની વાતમાં એવું છે, જો ભાઈ, મને જે તે વખતે મને જે સાચું હશે ને હું તમારા મોઢે જ વાત, ગોળ ગોળ વાત નહીં કરું.
હા ના ના હા, એટલે જ મેં તમને ફોન કર્યો.
જે તે વખતે ત્યાં અંદરો અંદર કંઈક વાદ વિવાદ અમરેલીના આગેવાનોમાં કંઈક હાલતા હતા, કોઈ અહીંયા આંદોલન કરતા હતા, કોઈ ન્યા કરતા હતા, અને બે બંને પક્ષે સારી મહેનત કરી, બરાબર, સારું બધે સમાજના આગેવાનો અમરેલીના સારી લડત આપી.
હા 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 હમ હા
પણ વાતો ઘણી બધી એવી ફેલાતી હતી કે ભાઈ આ લોકોને જમીન જોઈ છે એટલે જમીન માટે લોકો આંદોલન કરવા માટે બેઠા હતા.
હા એમ કે ફોન
પછી સાંસદ ભાઈ ઓલા આવ્યા, બરોબર, અને એને કીધું બાંયધરી આપી એટલે પછી ઊભા થઈ ગયા, બરોબર.
હા હમ
આવી વાત થઈ હતી. આ વાત સાચી?
એમાં સાહેબ શું છે તમને હવે હું છેલ્લી રૂબરૂ વાત કરું, મારો હાવ સ્વભાવ છે ને ખુલ્લો હતો.
હા હા
અમે જયારે ત્યાં અનુષ્ઠાન ઉપર બેઠા ને ત્રણ દી આપણે આ ડેડ બોડી લઈને, એટલે ભરતભાઈ સુતરિયાનો ફોન આવે ને એટલે હું તરત જિજ્ઞેશભાઈને કહેતો હતો કે હું આમ ઊભો થઈને આમ કઈ દૂર ન વયો જાઉં, રૂબરૂ.
હા હા હા
એટલે હું જિજ્ઞેશભાઈને પૂછું, મેં ભરતભાઈ ફોન આવે છે તમારે કઈ કરો વાત. હું એટલે હું સાલો વાત કરતો, પછી ભરતભાઈ એમ કહેતા કે જિજ્ઞેશભાઈને આપો ને, પછી જિજ્ઞેશભાઈ વાત કરતા.
હમ હમ હા હા
હા, કોઈ આપણે કોઈ આમ અંગત વાત કરવી કે કોઈને ફોન આવે એટલે ઊભો થઈને છેટું ઉઈ જાવ ને આપણે વાત કરવી એવું નહીં. હું પછી બીજા નંબરમાં સાહેબ તમે જ્યાં પૈસાની વાત કરી ને,
બરોબર. હમ
મારું હું સામાજિક કાર્યકર્તા છું આમ,
અચ્છા અચ્છા.
એટલે મેં પ્રાંતમાં, મામલતદારમાં, તલાટી મંત્રી ભેગું સર્વેના એવા કામ કરતો ને સાહેબ, એ લોકોએ મને બધે ઉઘરાણું કરીને સવા ત્રણ લાખ રૂપિયા આપ્યા હતા.
હમ
કેટલા?
હમ હમ
કે તમારા છોકરાને તમે ઊભો કરો, બરોબર.
બરોબર.
એ જયારે આ બધું પતી ગયું ને સાહેબ, ત્યારે આખું લિસ્ટ હતું ને, એ લિસ્ટ જે મુખ્ય જે મંત્રી યુનિયનના પ્રમુખ હતા ને, એને બોલાવીને મેં પૈસા પાછા આપી દીધા કે ભાઈ તમે મારા છોકરાને દવા માટે પૈસા આપ્યા હતા, બરોબર.
હમ હા હા હમ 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 હા હા
હું હવે એ દવાનો જે ખર્ચો છે મને એક તાતા વ્યક્તિ આ ભરતભાઈ નાખો એ મંડળ એ લોકો એ બધો તમામ ખર્ચો આપ્યો છે, તો મારે તમારા પૈસા રખાય નહીં, એ નહીં આપી દીધા.
નહીં.
પછી આ આ પૈસા આવ્યા ને સાહેબ, તમે જેમ વાત કરી ને એવી રીતે મેં ભરતભાઈને કીધું બોલાવી તો ભરતભાઈ મારે પૂરેપૂરા સાડા આઠ લાખ રૂપિયા મારા છોકરાને આવી ગયા સાહેબ.
હા હમ હમ
આપણે સાડા આઠ લાખ રૂપિયા પૂરેપૂરા મળી ગયા છે, બરોબર.
બરોબર.
એટલે મેં એને કીધું, મેં દવાખાનાનો જે કાંઈ ખર્ચો હોય તમે કહો.
હમ
હું એ કઈ એ હિસાબ તમારી દીકરી પાસે છે, પણ અમારે કોઈને એક રૂપિયો લેવાનો થતો નથી, બરોબર.
હમ હમ
એટલે મેં અમારે વૈશાલીને પૂછ્યું કે બટા કેટલો ખર્ચો થયો? એ કે પપ્પા એક દિવસનો બત્રીસ હજારનો ખર્ચો થતો હતો, બરોબર.
હમ
પૈસા કોને આપ્યા હતા? કે એ ન્યા કરે ઓલા એ દીગુભાઈ ગોહિલ કરીને જિલ્લા પ્રમુખ હતા ભાજપના, એને ભરતભાઈ એને કહી દીધું તો એ તમામ વસ્તુ લઈ આવતા, તમામ ખર્ચો એ દેતા.
હમ
એ આપણે ભરતભાઈને બોલાવીને કીધું કે ભાઈ આ તમારો અમારે સાત દિવસનો તમારો ખર્ચો બે લાખ ને એસી હજાર રૂપિયાનો છે, એ પૈસા મારા આવી ગયા છે, મારે તમને પરત કરવાના
હમ હમ
છે. તે એ લોકો કે ના ના એ અમારે કઈ જોતા નથી.
હમ
પછી સમાજે આપણે એને કીધું હતું કે ભાઈ એમ બધા ઉઘરાણું કરીએ છીએ, હું તમને જે કઈ બી થાય.
ના બરોબર.
એટલે અમારું ગામમાં પટેલિયા કરોડોપતિ છે, અહીં એક થાળીએ જમવા વાળા છે સાહેબ.
હમ
આપણા વાસમાં દીકરીઓના લગ્ન હોય ને તો એ લોકો તમામ ખર્ચો દે છે.
હમ હમ
પણ એ એમ કહે છે કે તમે પૈસા લેવો દીકરા બાપા પાસેથી. હવે સમાજ સમજતા નથી, એટલે આ વર્ષ દિવસથી એ લોકો બંધ થઈ ગયા છે.
બરોબર.
હા, પછી ગમે એવું દવાખાનું હોય, આપણા હાઠ ઘર છે સમાજના, આ એના મનુ ગોબર કાકડિયા કરીને બહુ મોટો માણસ, એ ફોન કરે મુજાતા નહીં, તમામ ન દે.
હમ
પછી અહીંયા ચાર પાંચ છોકરીઓ ભણાવી, એક એક છોકરીઓને એને પાંચ પાંચ સાડા
ઈ બધું થઈ તો એ પછીનો પ્રશ્ન. આપણે મોદી વાત કરો ને, ગામમાં બીજું કોણ ખાય છે પી છે, ગામમાં વાણંદ વાળ કાપે છે નહીં.
હા
તમારો તમારો હોય તો હરિજન વાસ, પટેલનો હોય તો સોસાયટી, પટેલનો વાસ નથી કહેવાતું.
નહીં, હા
એટલે એ જાતી વાત છે, એટલે એમાં આપણે નથી પડવું.
હા એટલે કે હા
પણ આપણે અત્યારે મુદ્દાની વાત છે, બરાબર?
જમીનની.
હા, જમીનની. તો પછી જે કાંઈ નક્કી થયું હતું, સાંસદે જવાબદારી લીધી હતી, તો એનું શું થયું?
હા
એમ કે છે પ્રોસેસ ચાલુ છે એવું કે છે.
હા બસ એવું કે આટલે કામ થઈ ગયું છે.
બરોબર. હવે હું તમને એની એક ટૂંકી વાત એવી કરું કે આ બધું છે ને તાત્કાલિક થઈ જાય અને નોય થાય, એ કલેક્ટર ઉપર આધાર હોય.
હમ હમ હમ
તમને કેટલી જમીન આપવાની બાંયધરી આપીશ?
હા આપણા નિયમ મુજબ જે કાંઈ મળતી હોય ત્યાં
કેટલી કીધું હશે? ચાર એકર, પાંચ એકર, બે એકર?
પાંચ એકરનું કીધું છે.
બરોબર. તો
હા, અને પાંચ એકર અહીં થળ ઉપર માપી છે. અને અને હું તમને એ પૂછવા માંગુ છું કે પ્રાંત આવ્યા હતા પછી અહીંના ધારાસભ્ય હતા અમારા જનકભાઈ તળાવિયા, બરોબર?
હા હા
એને પાછું આવીને થળ બતાવ્યું. હમણાં મેં કીધું ને ભાઈ હું વાંધો થળ બતાવ્યું મને, એને કીધું તમે આ બાળ બાળ કાઢીને તમે સાફ કરી નાખો, અમે બેઠા છીએ, બરોબર?
હા
એટલે એ જગ્યા સાફ કરાય કે ન કરાય?
બેઠા છીએ એમ નહીં, લેખિતમાં આપો. એ બેઠા જ રહે છે.
એટલે
સરકાર બદલી જાય, જો અધિકારી બદલી ગયા, હમણાં કેટલા બસો અધિકારી બદલી ગયા.
હા હા એટલે જ મેં તમને ખાસ ફોન કર્યો.
હા, કોઈ દી કોઈની સલાહ સલાહ ગામની બધેની લેવાની, પણ કોઈ કે આમ કરી નાખો તો લેખિતમાં આપો સાહેબ તમે.
સલાહ શું કરો સાહેબ લેવાની? એમ એટલે ખાસ મેં એટલે જ ફોન કર્યો છે તમને સાહેબ.
હા, જો આમાં વસ્તુ શું છે, જ્યારે આપણે આંદોલન કરતા હોય, અધિકારીઓ પાસેથી આપણે તંત્ર પાસેથી લેખિતમાં શું કામ લેતા હોય કે અધિકારી ફરી જાય, બરોબર, એ ભૂલી જાય, ફોન ન ઉપાડે, બદલી જાય, બીજા જિલ્લામાં ગયો જાય, તો કોને પકડવો?
હા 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 હા
ઓલો લેખિત હોય તો આપણે કહી શકીએ આ તમે લેખિતમાં આપ્યું.
બસ ખાસ મેં એટલે જ તમને ફોન કર્યો છે.
અમારે અહીંયા રાજકોટમાં એક બનાવ બન્યો, બરોબર, એ હતા સુરેન્દ્રનગર બાજુના.
હા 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 હા
હા, અને એને ભાઈને પટેલો એક કારખાનામાં જે કે રાજાડિયા ઇન્ડસ્ટ્રીમાં માર્યો હતો, સાપરમાં પટેથી માર્યો હતો, વિડીયો વાયરલ થયો હતો ત્યારે, બરાબર?
હા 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 હમ
હા, ઉના કાંડની જેમ એ ભાઈ મરી ગયા.
હા
એટલે એમાં અમે આંદોલન કર્યું હતું ત્યારે એ પરિવારને મેં કીધું બોડી લઈને વ્યા જતા હતા. મેં તમે તમારે જો ન્યાય જોતો હોય અને તમને કંઈક જોતું હોય, બરોબર, આપણે કાયદાની હોય તો તમે મેં કીધું જાતા નહીં, તમને બધું મળશે, બરોબર, જમીનને જે કાંઈ સરકાર તરફથી સહાય મળશે.
હા હમ હમ હમ
એટલે એમને જમીનની આપણે માંગણી કરી હતી ત્યારે ત્યારે કલેક્ટર બહુ રાજકોટના સારા હતા, બરોબર, એને એવું કીધું, લેખિતમાં તો આપ્યું જ હતું, પણ ઈ જમીન પંદર દિવસમાં આપી દીધી હતી.
હા
કેટલા?
પંદર દિવસમાં.
પંદર દિવસમાં. અહીંયા કહેવાય ને કે રાજકોટમાં આપતા હતા, પણ એ પરિવારે એવું કીધું એ બેને કે ભાઈ મારા પતિનું મર્ડર થઈ ગયું એટલે મારે એ જિલ્લામાં ત્યાં સાપરમાં નથી રહેવું, ને તો કરોડો રૂપિયાની જમીન મળતી હતી અહીંયા, પણ અહીંયા ન લીધી. એટલે એ કે હવે મને કે મને ન્યા આપો સુરેન્દ્રનગરમાં. સુરેન્દ્રનગરમાં આપી, એ લોકો જ્યાં જગ્યા કીધું ત્યાં માપી દીધી. પંદર દિવસમાં બધું કલેક્ટરના જે કઈ થવાનું હતું થઈ ગયું. પછી ગાંધીનગરમાંથી જે કઈ થયું હશે, પણ એ મેટર બહુ મોટી થઈ ગઈ હતી, આંદોલન બહુ મોટું થયું હતું. હા, એટલે કદાચ સરકારે વહેલું આપ્યું, જે કઈ આપ્યું હોય તો એમાં પંદર દિવસમાં મળી શકે છે, તો આમાં કેમ નહીં?
બસ હવે જો આ તમે સાહેબ મને વાત કરીને બહુ સારી વાત કે આ નવચેતનભાઈ ને વિકીભાઈ મને શું કહીશ ખબર?
હા,
એ એમ કે જો તમને આપે ને તો આ દાખલો બેસી જાય. હવે એ કઈ કોઈને આપેલી નથી.
અરે આખા ગામના આપી છે કાકા, બધે જમીન જોગવાઈ છે, એમાં દાખલો અમરેલીમાં ખબર નહીં આપી છે કે નહીં, રાજકોટમાં કેટલે આપી છે, બીજા જિલ્લાઓમાં આપી છે.
હા
હા, આપી જ છે, બધાને આપી છે. એવું કઈ નવી નવાઈનું તમારે પેલો જિલ્લો Gujarat માં ચાલુ નથી થતો. અમે હિજરતની જમીન હોય ને, હિજરત આખું ગામ હિજરત કરાવેલું છે રાજકોટ જિલ્લામાં.
હા,
ચરેલ ગામ છે, જામકંડોરણા તાલુકાનો, જયેશ રાદડિયાનો મત વિસ્તાર, અને મુખ્યમંત્રી ત્યારે વિજય રૂપાણી હતા હયાત. તેથી કોઈ મુખ્યમંત્રીના જિલ્લાના વિસ્તારમાં હિજરત ન થાય, એમાં આપણે ઘણા બધા આગેવાનો બધા મળી આંદોલન કરી અને એ પ્રેશર લાવી અને એને પછી પ્રેમથી એ બે, એક આપણા ધારાસભ્ય હતા અને એક જયેશભાઈ રાદડિયા, જવાબદારી લીધી ભાઈ કેબિનેટમાંથી આખા આખા ગામને, આખું ગામ અનુસૂચિત જાતિનો વિસ્તાર ફેરવી દો, ચાલીસ પિસ્તાલીસ એટલા મકાન ફેરવી નાખ્યા, એ નાની બાબત તો નથી. તોય છતાં એ લોકો જવાબદારી લીધી અને છ સાત મહિનામાં એ હિજરતનો ઓર્ડર લઈ આવ્યા, ઉપરથી કેબિનેટમાં પાસ થઈ ગયું અને આખું ગામડામાંથી એને જામકંડોરણામાં આખી સોસાયટી બનાવી, બરોબર, ત્યાં પ્લોટ ફાળવી દીધા. બરોબર, એ થઈ શકે છે તો આ તો નાની બાબત છે.
ના ના, હું આજ છે ને આગળ
એટલે એમાં એવું છે, હવે તમારે ત્યાંના કલેક્ટરે શું પ્રોસેસ કરી છે, કેવી રીતે કરી છે, એ હવે તપાસવું પડે.
એ વિકીભાઈને ખબર છે, હું આગળ
હા, રૂબરૂ રૂબરૂ તમે કલેક્ટરને જ મળો, બે ચાર આગેવાનો એના સ્થાનિકને ભેગા લઈ જાઓ, રૂબરૂ કલેક્ટરને મળો કે ભાઈ આવી રીતે છે, આટલી બધી વાર કેમ છે, ક્યાં અટક્યું છે. કે અમુક વસ્તુ એવી છે કે કલેક્ટરની હાથમાં સત્તા છે ને એ બે એકડ અંદરની છે જમીન ફાળવવાની. પણ એ તમને એમ કે આ જગ્યા તમે જોઈને રાખી છે તો અમને ઉપરથી એને મંજૂરી માંગી હોય ગાંધીનગરથી, એટલે મંજૂરી આવતા વાર લાગી હોય, એટલે મંજૂરી આવી જાય એટલે તમને આ જગ્યા અહીંયા ફાળવી દેશું. હા, તો એ મંજૂરી માટેનું કલેક્ટરે પોઝિટિવ રિપોર્ટ મોકલી શકે છે અને સાંસદ રહ્યા અને ધારાસભ્ય એ પણ કહી શકે સરકારમાં રજૂઆત કરી ભાઈ આ અમને આવી રીતે બનાવશે, આપી દો. એટલે એ થોડુંક સરકારનું અંદરના માણસો જે કઈ જેવું પ્રેશર આપે, જેવું કઈ થાય, પણ આ બધું ત્યારે થોડુંક આ બનાવ બન્યો ને ત્યારે તમે થોડુંક વ્યવસ્થિત નક્કી કર્યું હોય ને, એને બાંયધરીમાં લઈ લીધા હોય કે કેટલા દિવસમાં જમીન અપાવો છો, બરોબર, ફાળવી દો છો લેખિતમાં, બરોબર.
એમાં હું એમાં હું સાહેબ
હા, તો એ શું છે, એ બંધાઈ જાય ને એ કાર્યવાહી થાય. પછી આ ઓલું આવું છે કે હા તમને મળી જશે, પણ ક્યારે મળશે એટલે એવું આપણે બંધાયેલા ન હોય, સમજાણું?
હા
એટલે એ પછી લાંબુ હાલ્યા કરે, પણ એ મળી જશે તમને. જે એને લેખિતમાં કઈ બાંહેધરી આપી છે
એ મીડિયા બાપ મીડિયામાં ખાતરી આપી છે.
એમ નહીં, કલેક્ટરે કોઈ તંત્ર દ્વારા તમને લેખિતમાં આપી છે કે ભાઈ તમારી આટલી માંગણી છે તો આટલા દિવસમાં અમને તમને આ જમીન આપી દેશું, આવી આપી, એવું કઈ આપ્યું છે?
એમાં શું છે, આપણે છે ને ડેડ બોડી ત્યાર પછી ઉપાડી હતી.
હા,
સ્થળ ઉપર આવીને પ્રાંત માપણી કરી બધી. રાતે અગિયાર વાગ્યે ચાલુ વરસાદે ગ્રામ પંચાયતની મિટિંગ બોલાવી, ગામ ગ્રામ પંચાયતનો ઠેરાવ લીધો. હું
અરે ગ્રામ પંચાયતનો ઠેરાવ ઠીક છે, પણ મૂળ તો કલેક્ટરનું કોઈ લેખિત આપ્યું છે તમને?
હા નહીં નહીં નહીં, મૌખિક મૌખિક ભરતભાઈ,
મૌખિતની કોઈ વેલ્યુ નથી, મૌખિતનું કોઈ વેલ્યુ નથી.
મૌખિક મૌખિક બોલ્યા છે.
કલેક્ટર વિયો ગયું, બદલી ગઈ.
હા સાહેબ, મારે તમારે આગળ હાસું બોલવું ને, મારે તમારે આગળ જે હાસું બોલવું ને.
પણ મને એમને આવડા બધા લોકોને આગેવાનો હતા, એક લેખિત નો લઈ લેવાય કલેક્ટર પાસેથી, અધિકારીઓ પાસેથી?
હા હા
ભાઈ લેખિતમાં આપી દો કે ભાઈ અમે તમને જમીન આપશું, બરોબર.
સાહેબ, તમે તમે જે વાત કરી ને એ વાત સત્ય. તમે આગળ પેલા વાત કરી ને કે અંદરો અંદર કાર્ય કરતા એ ઓલું કર્યું.
હમ હમ
એમાં શું થયું, જે અમરેલી આંદોલન કર્યું ને એ કાર્યકર્તા એ અગિયાર વાગે જાહેર કરી દીધું કે અમે ડેડ બોડી લઈ લઈશું ને અમે કાર્ય આંદોલન મોકૂફ રાખીશું, બરોબર?
હમ હા
હું એટલે એ મીડિયામાં આવ્યું એટલે ભાવનગર વાળા તમારા અમરેલી વાળા એવું આવી રીતે કરી દીધું એટલે ભાવનગરના મીડિયા કાર્યકર્તા બધા ભાગવા સમાજ, બરોબર?
હા હમ હમ
તો વાયણે અમે નવચેતન ભાઈ અમારું વાયથી જે કઈ પસાર જણા હતા.
એમ નહીં, પણ એ તમે લોકો ત્યાં બેઠા હતા, અમરેલી વાળા ગમે જાહેરાત કરી નાખે, બરોબર, એને તમારે હું, તમે તો બોડી લઈને બેઠા જ છો ને, તમને એમાંથી શું ફેર પડે?
હા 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 અમે બોડી લઈને બેઠા હતા.
ભલે તમને કઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ બે ને થઈ હશે, બાકી એવું કઈ થાય નહીં.
હા પછી હા
એ તો એની જે કઈ ફરજ નિભાવતા હોય, આવેદન પત્ર દેતા હોય, આત્મવિલોપન કર્યું, ઘણું બધું એ લોકો ચક્કાજામ કર્યું, પોલીસ વિરુદ્ધ બોલ્યા અને ઘણું બધું કર્યું એ લોકો એને સંઘર્ષ.
હા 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 ના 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 એને હા
હા, મહેનત એનાથી જે કઈ કર્યું છે, જે આપણા દુઃખમાં દુઃખી થતો હોય, ભાગ લેતો હોય અને આપણા સંઘર્ષમાં મદદ કરતો હોય, એ આપણો માણસ કહેવાય, પછી જે રીતે કરતો હોય.
ના ના મને મને સમાજે બહુ જ ટેકો આપ્યો સાહેબ.
હા હા, તો
સમાજ અને હજી સુધી આજની તારીખમાં બધા કાર્યકર્તાઓનો જો ફોન આવે, સમાજે મને બહુ જ ટેકો આપ્યો.
એટલે એ જે કઈ હોય, આપણે તો શું છે, કોઈ બે આગેવાનને વ્યક્તિગત કઈ વાંધાને લઈને આપણે કોઈ પક્ષ ન લઈ લેવાય.
સારા પ્રતાપ સારા પ્રતાપ સમાજનો. નહીં નહીં નહીં, મારે જ બધા કે આપણે અને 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 જિગ્નેશ
આપણા તો બે, આપણા તો બે હરખા. એ બે ને જે કઈ વ્યક્તિગત કોઈને વાંધો હોય આપણે એમાં નહીં પડવાનું. પણ તોય છતાં હું છે ને ઓલા ભાઈ અ તમારે ત્યાંના કોઈ કલેક્ટરના કોઈના નંબર હોય તો મને આપવાનું, હું ડાયરેક્ટ એને જ પૂછું કે ભાઈ શું છે આમાં, કે પ્રાંત અધિકારીનો હોય તો ક્યાં અટક્યું છે.
જિગ્નેશભાઈએ તો બહુ જ સપોર્ટ આપ્યો. હું છે ને આગળ અત્યારે અમરેલી જવા નીકળ્યો છું, બરોબર?
હા
એટલે જે અમારો ઓલો વિકીભાઈ આપણે છે ને, વિકી ચાવડા, એની એની ભેગી હું તમને રૂબરૂ વાત કરાવું.
હા, ઓળખું છું એને. હા, મને વાત કરાવો, કઈ વાંધો નહીં.
હો હા હા એ હા.
હા હા.